ભુજના માધાપર ગામે પહોંચી ગુજરાત ફર્સ્ટ ન્યૂઝની ટીમ લેઉવા પટેલ સમાજની મહિલાઓ અને વિદ્યાર્થીનીઓ સાથે વાત કરી. લોકસભાની ચૂંટણીને લઈને શું કહી રહી છે મહિલાઓ અને વિદ્યાર્થીનીઓ, જાણીએ.
જ્યારે ધમધમાટ જોવા મળી રહ્યો છે ત્યારે લોકોનો શું અભિપ્રાય છે તે જાણવા માટે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝની ટીમ આજે ભુજ તાલુકાના માધાપર ગામે આવી પહોંચી છે. ત્યારે લેવા પટેલ સમાજની જે મહિલાઓ છે તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો લોકસભાની ચૂંટણી આવી ચૂકી છે, ત્યારે શું કહેશો? ખાસ
આ આપના માધ્યમથી લોકોને કહેવા માંગુ છું કે લોકસભાનું આ પર્વ આપણી સમક્ષ આવી ગયું છે, ત્યારે આપ સૌને મારી એક વિનંતી છે કે જ્યારે મતદાન છે ત્યારે મોટી સંખ્યામાં મતદાન થાય અને ટાઈમ સંચવાય અને સવારે 8 વાગ્યાથી શરૂ થઈ જવાનું છે, તો વધુમાં વધુ લોકો તે દિવસે મતદાન કરે અને પોતાની ફરજ નિભાવે એવી અપેક્ષા છે.
આ વખતે શું લાગે છે ચૂંટણીમાં?
આ વખતે હર વખતની જેમ 400 ને પાર જશે એવી મને ખાતરી છે અને ખૂબ સારા વિકાસના કામો વિનોદભાઈએ કર્યા છે, તો લોકો સમક્ષ કોઈ ફરિયાદ જ નથી મતદાન ના કરવાનું.
મોદીજી વિશે શું કહેશો?
મોદીજી વિશે તો જેટલું કહીએ એટલું ઓછું છે, કેમ કે આજે જે આપણો દેશ વિશ્વમાં એકદમ ટોપ ઉપર પહોંચી ગયો છે તો એ માત્ર ને માત્ર મોદીજીને કારણે છે.
અનેક વિદ્યાર્થીની જેમની સાથે વાત કરશું. લોકસભાની ચૂંટણી આવી ચૂકી છે ત્યારે શું કહેશો?
અમારાથી બનતા પ્રયત્નો કરશું અને શેરીએ શેરીએ જઈને એવો પ્રચાર પ્રસાર કરશું કે મતદાન એ એક મત પણ કોઈકને જીતાડી શકે છે તો કોઈકને હરાવી પણ શકે છે. તેના માટે બનતા પ્રયત્નો કરશું.
અનેક મહિલા આગેવાન છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને લોકસભાની ચૂંટણી આવી ચૂકી છે ત્યારે શું કહેવું?
લોકસભાની ચૂંટણીમાં હું તો કહીશ કે દરેકે દરેક ઘરે ઘરે એક પણ મતદાન વગર ન રહી જવું જોઈએ. અને વિકાસની વાત કરું તો મોદીજીએ મહિલા ઉત્કર્ષ માટે જે કાર્ય કર્યું છે તે સરાહનીય છે. અત્યારે સખી મંડળો ચલાવે છે, જેમાં નાના નાના જે ઘરના લોકો છે તેઓ પણ પોતાના નાનો ઉદ્યોગ કરીને આર્થિક મદદરૂપ થઈ શકે છે. પ્લસમાં એવા તો ઘણા બધા છે. અત્યારે વિશ્વકર્મા યોજના પણ ચાલુ છે, જેમાં નાના કારીગરો નાવ બનાવનાર છે, જાળી બનાવનાર છે, એ લોકોનો પણ ઉત્કર્ષ થાય એ માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે. તો હું કહીશ કે મતદાન તો કરવું જ જોઈએ.
એજ્યુકેશન ક્ષેત્રે શું કહેશો? એજ્યુકેશન ક્ષેત્રે
એજ્યુકેશન ક્ષેત્રે પણ એ લોકોએ ખૂબ સારું કામ કર્યું છે. જે શિક્ષકો ઘણી ઘણી સ્કૂલોમાં થોડા ઘણા અનટ્રેન્ડ ટીચરો હતો, એના માટે એ લોકોએ સ્પેશિયલ સગવડ આપી હતી કે ચાલુ સર્વિસ રાખીને પણ એ લોકો છુટ્ટીના સમયે શિક્ષણ મેળવી અને એ લાયકાત પૂર્ણ કરી શકે. એને શિક્ષણ ક્ષેત્રે પણ સારું એવું કાર્ય કરેલું છે.
તો આ હતા કચ્છની મહિલાઓ અને તેઓનું પણ કહેવું છે કે મતદાન કરવું જોઈએ.